આંગણવાડીમાં સાહેબ શેની મીટિંગ છે?
ISMW સંસ્થા છે અમારી અને SBI સાથે કોર્પોરેશન કરીને લોકોને વીમા વિશે માહિતી આપીએ છીએ, ડિજિટલ બેન્કિંગ વિશે માહિતી આપીએ છીએ. અને અત્યારે જે ડિજિટલ સુવિધાઓ બધી ઉપલબ્ધ છે, તો એમાં પણ જે ગેરફાયદા છે કે વધારે ફ્રોડ ડિજિટલમાં થાય છે, તો એની વિશે પણ અમે એ લોકોને માહિતી આપીએ છીએ કે કોઈ પણનો બેંકમાંથી ફોન નથી આવતો OTP માટે, એટલે કોઈ પણનો ફોન આવે, ગમે OTP માગે, તો OTP કોઈને આપવો નહીં.
સરસ. જો આંગણવાડીમાં એ સરસ મજાની મીટિંગ હતી અને સરસ મજાના કોનના વિતરણ કર્યા સરસ મજાના. ને મને કોણ ખાવા બોલાય તે મેં કીધું હું થોડુંક શૂટિંગ કરી લઉં, પણ વાહ ભાઈ વાહ, ક્યાં જલસા છે. હું વર્ષાબેનની આંગણવાડી ખીલી ગઈ. વાહ ભાઈ વાહ, જલસા.
જલસા જ છે અમારે. જાગૃત કરવા.
સરસ મજા. હું વર્ષાબેન?
હા, બસ આજે જો અમારે મતદાન માટેની મહેંદી હરીફાઈ હતી ને બહેનોને જાગૃત કરવાના હતા, તો હરીફાઈ ગોઠવી હતી, મહેંદી હરીફાઈ. આટલી બહેનો અમારે આવી છે અને આજે કાર્યક્રમ રાખ્યો હતો. મતદાનમાં બહેનો વધારે ધ્યાન આપે એટલા માટેનો આ કાર્યક્રમ છે, રાષ્ટ્રીય કાર્યક્રમ છે ને આજે કર્યો હતો.
હા, સરસ.
ગામ જાનભાઈ દેડી, આંગણવાડી વર્કર વર્ષાબેન.
વાહ, અને સરસ મજાના કોણ ખવડાવ્યા હો.
હા, બહેનો છે. હા, બધાને આઈસ્ક્રીમ કોણ ખવડાવ્યા.
જો કેટલા બધા બધા હજી કોણ ખાય છે. આ ઝીણા ઝીણા ભૂલકાઓ કોણ ખાય. મને હારું એમ થઈ જાય કે હાથમાંથી આઈસ્ક્રીમ ખાઈ લઉં એવું થઈ જાય, પણ હવે મારા આના જેવડું થવાય નહીં, બરાબર ને? તો મારા માટે તેને સ્પેશિયલ કોણ મગાવ્યો છે કે તમે થોડા મોડા પડ્યા, પણ એવું થોડુંક ગામમાં ઝીણા મોટા કામ તો આવ્યા કરે, થોડીક લેટ થઈ તે હું લેટ થઈ ગઈ, પણ વાંધો નહીં, બધું કામ થઈ ગયું. આવે છે તો ચૂંટણીની ખુશાલીમાં તૈયારીમાં સરસ મજાની બેની મહેંદી મુકાવા મળ્યું છે ગામ જાનબાઈ દેવડી. અને આપણે સરકારી
આ બાજુ રહેજો,
સબ સેટરે જો સરસ મજાની બેની કેવી મહેંદી. અત્યારે એક ભાગ કર્યો વર્ષાબેનની આંગણવાડીમાં, અને આ બીજો ભાગ જે આપણે જોઈશી એ
રાહુલ કોણ અમે મીક બે બાજુ.
આલ્યો ને મેકવા માંડો ને.
બિલકુલ સરકારી દવાખાનું ટૂંકમાં કહેવાય તો અહીંયા જો દીકરીઓ મહેંદી મૂકે સરસ મજાની.
આમ જો વોટ મતદાન ને એવું બધું લખવા માંડ્યું છે. મહેંદી મૂકવી છે, મૂકવા માંડો. દઉં તમને. આ ઓલા બેનને કે તમે મૂકવા માંડો ને.
ચૂંટણીની તૈયારીમાં આ લોકો સરસ મજાના તૈયાર થાય. જો
બસ એમ બધા આમ હાથ રાખજો.
જો આવી ગઈ.
Hansaben આલ્યો.
મમ્મી, મારે મૂકવી છે.
સરસ મજાની મહેંદી મૂકે છે આ દીકરી. વાહ ભાઈ વાહ, લે વર્ષાબેન હો, માં કાંઈ ઘટે નહીં એમાં તો.
કાંઈ ઘટે નહીં, ઘટે તો જિંદગી ઘટે એમ.
જિંદગી ઘટે.
ભલે ને કોણ પકડતા થાય, ભલે ને કોણ પકડતા.
થિયેટરે સરસ મજાનું કામ શરૂ છે ને મહેંદીનું પણ કામ સરસ છે. લ્યો, આ કાંટા ને ડાળા ને આંબલીના ને લીમડાના ને બોર્ડને બોર્ડવાળાને કીધું તે હેઠી હેઠી ડાળીઓ કાપીને વયા ગયા. જરૂર છે આની, આ ન કાપ્યું, આ તારમાં લટકી રહ્યું તો એ ન કાપ્યું. મારે જે સોકડીમાં લીમડો પડે છે વાસણ ઉટકવાનો, એ લીમડો કાપી નાખ્યો, પણ હું હાજર નહોતી. પણ હવે એ હારું ભેગું તો કરવું પડશે ને. તો બધા વયા ગયા હવ હવ ટાઈમે હવ, અને મારે આ કાપવાનું હોરવાનું ઢગલા ચારેક વાર પડ્યા છે, તો હું કાંઈક વ્યવસ્થા કરું, કારણ કે જગ્યા તો કરવી જોઈએ ને, સફાઈ તો કરવી પડશે ને. તો હાલો કોકને બોલાવી અને આ ભરાવી લઉં અને પછી કાલે સવારે સફાઈ કરાવી લઉં. તો સરસ મજાનું કામ કરાવી નાખું નિશાળમાં. અને ચૂંટણીની ભરપૂર તૈયારી ચાલી રહી છે, તો આની અંદર હું જોડાણેલી છું એટલે મારે સેવા તો આપવી પડે ને. તો સારું હાલો ને, બહાર થવા આવ્યા છે તો હું રોટલા પાણી ખાઈ આવું અને પછી પાછા બપોર પછી પાળીમાં ભરાવી લઉં કચરો બધોય. લ્યો હાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.